જય માતાજી ને સીતારામ મિત્રો. તો આજે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યો છું આપણા વડીલોની એક કહેવત. થોડો ટાઈમ પહેલાં અમે અમારા મિત્રો અને થોડા વડીલો સાથે અમે બેઠા હતા, ત્યારે ખૂબ સરસની વાત જે અમારા એક વડીલે કહેલી, આજે આ વાત આ વીડિયો દ્વારા તમને હું શેર કરવા માગું છું. બહુ સરસની વાત છે મિત્રો. જો આ કહેવતની તમને સમજ પડે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જવાબ જરૂર આપજો મિત્રો. તો ચાલો જાણીએ આગળ વિડીયોમાં. એક હિન્દુ ભાઈ હતા અને એક મુસ્લિમ ભાઈ હતા. આ જૂની કહેવત છે મિત્રો, જૂના જમાનાની વાત. એક હિન્દુ ભાઈ હતા અને એક મુસ્લિમ ભાઈ હતા. તે બંને જણા એક નદીના પૂરમાં તણાયા. ત્યારે હિન્દુભાઈ કહેવા લાગ્યા, તેના બધા દેવી દેવતાને યાદ કરવા માંડ્યા અને કહેવા લાગ્યા, મને બચાવો, મને બચાવો. જ્યારે મુસ્લિમ ભાઈ બસ એક જ શબ્દ બોલતા હતા, યા અલ્લાહ, યા અલ્લાહ, મને બચાવો. તો બન્યું એવું કે હિન્દુભાઈ છે ને તે તણાઈ ગયા અથવા ગુજરી ગયા, ઓફ થઈ ગયા અને મુસ્લિમ ભાઈ બચી ગયા. તો આવું કેમ બન્યું, મુસ્લિમ ભાઈ બચી ગયા? મિત્રો, જાણ હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. બહુ સરસની વાત છે, વિચારજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો. જય કોળી સમાજ. તો મિત્રો, કોળી સમાજની આવી વધુ જાણકારી માટે અમારી ચેનલ કોળી સમાજ ધોરાજીને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરો. જય કોળી સમાજ.